જય માતાજી મિત્રો, જણાવતા આનંદ થાય છે કે આજે અમે સુરત ગયેલા હતા અમારા સહપરિવાર સાથે ને ત્યાંથી અમે પદુભાઈને અમે માતાજીના દર્શન કરવા માટે પાનેરા ગયા હતા. તો મિત્રો, સૌ ફેમિલી સાથે આજે તમને ચામુંડ માના દર્શન કરાવશું. મિત્રો, આ જુઓ, અમારે પૂરું ફેમિલી છે. મારા માસીનો છોકરો છે, અમારા ભાઈનો છોકરો છે, અમારો નાનો ભાઈ છે ને અમે પાનેરા ત્રણ મુખવાળા ચામુંડા માના દર્શન કરવા ગયા હતા. મિત્રો, પાનેરામાં તો એક અનોખો આનંદ આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ, જે મિત્રો ચામુંડા માને માનતા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો. મિત્રો, આપણી એસડી ભાટી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, પાનેરામાં આજે બહુ ટ્રાફિક હતું. મિત્રો, જુઓ, આ તમે માતાજીના દર્શન કરી શકો છો. મિત્ર, ચામુંડા માના પાનેરા વાળા માતાજી, ઓમ હિમ કિમ ચામુંડાઈ નમઃ. તમે મિત્રો પાનેરા જઈ ન શકો તો આપણી એસડી ભાટી ચેનલમાં તમને માતાજીના દર્શન પણ થઈ ગયા. મિત્રો, દિવાળી ઉપર બહુ સારું એવું ટ્રાફિક હતું, તો આજે અમે સૌ મિત્રો પાનેરા ગયા હતા અમારો ફેમિલી સાથે ને ચામુંડા માના દર્શન કર્યા ને ત્યાંથી મિત્રો અમે ગયા હતા વિશ્વંભરી માતાએ. વિશ્વંભરી માતાનું મંદિર છે પાનેરાની આગળ. તો વિશ્વંભરી માતાના મંદિરે પણ બહુ ટ્રાફિક હતી મિત્રો. તો વિશ્વંભરી માતાએ તો એક એવો નિયમ છે કે જે કોઈ સ્ત્રીને છોકરી અથવા તો સ્ત્રી હોય તો તેને માથે ઓઢીને જ જવું પડે. મિત્રો, આ વિશ્વંભરી માતાનું મંદિર છે, એક અનોખું મંદિર છે વિશ્વંભરી માતાનું, ત્યાં પણ દર્શન કરવા લાયક છે. મિત્રો, વિશ્વંભરી માતાએ જેવો લાઈનમાં ઊભું રહેવું પડે છે. મિત્રો, ત્યાં એક લચ્છી પણ બહુ સારી મળે છે વિશ્વંભરી માતાએ. અમે બધાય લોકોએ ત્યાંની એક લચ્છી પણ પીધી. મિત્રો, તમને જણાવી દઈએ, આ વિશ્વંભરી માતાનું મંદિર છે. પાનેરાથી પહેલાં આવી જાય છે, એટલે પહેલાં અમે પાનેરા જઈ આવ્યા હતા અને પછી વિશ્વંભરી માતાના મંદિરે ગયા હતા. મિત્રો, તમને જણાવી દઈએ, મિત્રો, આપણી આ એસડી પાર્ટી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો, ભૂલતા નહીં. તમને આજે ચામુંડા માના દર્શન કરાવ્યા ને વિશ્વંભરી માતાના મંદિરના પણ દર્શન કરાવ્યા મિત્રો. તો મિત્રો, આપણી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. વિશ્વંભરી માતાએ પણ બહુ સારો એવો નજારો છે. મિત્રો, આપણી ચેનલમાં આખો વિડીયો જોજો મિત્રો, હંમેશાને માટે આપણા ચેનલમાં નવું નવું જાણવા મળશે. જય માતાજી.